બનાસકાંઠામાં એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો વીમો પકવવા માટે દફનાવેલી લાશ લાવી કારમાં સળગાવી. ગુનેગારોમાં હિન્દી સસ્પેન્સ ફિલ્મની કથાની અસર કેવી થાય છે તેનો કિસ્સો બનાસકાંઠામાં વડગામના ધનપુરામાં સામે આવ્યો છે, જેમાં માસ્ટરમાઇન્ડ દલપતસિંહ નામના વ્યક્તિએ પોતાના જ મોતનું ષડયંત્ર રચ્યું હતું. દલપતસિંહ પર કરોડોનું દેવું થઈ ગયું હતું અને દલપતસિંહ આ દેવામાંથી મુક્ત થવા માટે એક કરોડનો વીમો લીધો હતો. જોકે વીમો ત્યારે જ મળે કે જ્યારે દલપતસિંહનું મોત થાય. જેથી દલપતસિંહ અને તેના મિત્રોએ દફનાવેલી ચાર માસ અગાઉ મૃત્યુ પામેલા એક વ્યક્તિની લાશ લાવી હતી અને તેને કારમાં મૂકીને સળગાવી દીધી હતી. ત્યારબાદ આ લાશ દલપતસિંહ પરમારની છે અને દલપતસિંહ અકસ્માતે કારમાં સળગી મૃત્યુ પામ્યો છે તેવો દાવો કર્યો હતો. પોલીસ તપાસમાં સાબિત થયું હતું કે જે વ્યક્તિની કારમાંથી લાશ મળી છે તે વ્યક્તિને આરોપીઓએ કબરમાંથી ખોદી લાવી સળગાવી હતી અને તે બાદ દલપતસિંહ અને તેના તમામ મિત્રો ભાગી છૂટ્યા હતા. જેમાં દલપતસિંહના ભાઈએ લાશને પોતાના ભાઈની લાશ હોવાનું ઓળખી બતાવી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ તમામ મામલામાં પોલીસે તપાસના અંતે આ સમગ્ર કેસનો ભાંડો ફોડ્યો હતો, જેમાં ત્રણ આરોપીઓ પકડાયા છે અને માસ્ટર માઇન્ડ દલપતસિંહ પરમારની પોલીસે શોધખોળ હાથ ધરી છે. વડગામના ધનપુરા ધાણધા ગામમાં શુક્રવારે પોલીસને એક સળગેલી કાર મળી આવી હતી. આ કારમાં ભડથું હાલતમાં એક વ્યક્તિની લાશ પણ હતી, જે મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી અને કારમાં ડ્રાઈવર સીટ પર બેઠેલી વ્યક્તિનું સળગી જવાથી મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે કંકાલ બની ગયેલા હાડકાના અવશેષોનો એફએસએલ અને ડીએનએ રિપોર્ટ તપાસ માટે મોકલ્યો હતો. જોકે ક્રાઇમ સ્પોટ ઉપરની થિયરી જોતા પોલીસે આ મામલો કોઈ મોટા ષડયંત્ર હોવાનું માની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં તપાસ દરમિયાન પોલીસને મહત્વના પુરાવા મળ્યા હતા અને પુરાવામાં સાબિત થયું હતું કે ચાર માસ અગાઉ મરી ગયેલ વ્યક્તિની લાશ લાવી સળગાવી મુખ્ય આરોપી દલપતસિંહ પરમાર દ્વારા એક કરોડનો વીમો મેળવવા મોતનું તરકટ રચ્યું હતું અને તે રીતે દેવામાંથી મુક્તિ મેળવવા આ અપરાધ કર્યો હતો. T V eighteen news, Banaskantha.